હરિ ઓમ. ગજાનનમ ભૂતગણાતિસેવિતમ કપિતજંબૂફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વરપાદપંકજમ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભો નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજે પવિત્ર અને પાવન પ્રસંગે પાવન સાનિધ્યની અંદર જે કર્ણની નગરી કહેવાય એવા સુરત શહેરના મધ્યની અંદર અહીંયા સૂર્યપુત્રી તરીકે જે પવિત્ર તાપી નદી વહી રહી છે અને તાપી એટલે કે એને ઉલટું કરી તો પિતા થાય, એમ આ તાપી નદીના સાનિધ્યની અંદર જે કોઈ પણ હરિભક્તો, સંતો, મહાપુરુષો, વિદ્વાનો, યુવાનો, બાળકો જે જે વિષમ અને સમ પરિસ્થિતિની અંદર આ નગરીમાં રહી ધર્મચુસ્ત અને ઈશ્વર પ્રત્યે, સદગુરુ પ્રત્યે પોતાની વ્યવસ્થા અને હૃદયના શુદ્ધ ભાવથી માન આપીને આજે એટલી મોટી સંખ્યાની અંદર જેનું પરમ સૌભાગ્ય અને પરમ સાનિધ્ય પ્રાપ્ત કરવું એ આ જીવનનો એક લહાવો ગણાય છે. એવા sanatan dharm ધુરંધર પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદ પૂજ્ય lalji maharaj અને સાથે સાથે બાલ લાલજી સ્વરૂપજી મહારાજ, સાથે સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ વિશિષ્ટ સંતો, મહાપુરુષો, પાર્ષદો, ઉપાસકો, હરિભક્તો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, બાળકો, ખરેખર shakotsav ના માધ્યમથી એક એવો મતલબ આપણે કહીએ ને કે દ્રષ્ટિ અને દ્રષ્ટિકોણ, જે તે સમયે ભગવાને shakotsav ની શરૂઆત થઈ અથવા તો પ્રથમ વખત ત્યાં પૂજ્ય વક્તાઓએ પહેલાં કીધું કે લોહિંગિયા ધામથી shakotsav ની જ્યારે ભગવાને શરૂઆત કરી ત્યારે એ સમયે જે સંખ્યાની અંદર, મોટી સંખ્યાની અંદર જે હરિભક્તો સજ્જનો એ પ્રસાદનો લાવો લીધો. પણ વર્તમાન સમયની અંદર હું મારી સમજણની વાત કરું છું કે પ્રસાદ તો જે કોઈ પણ હોય, જેમ આપણે કહીએ ને દ્રષ્ટિ અને દ્રષ્ટિકોણ, તો દ્રષ્ટિ તો બધાની એક હોય છે પણ દ્રષ્ટિકોણ અલગ અલગ હોય છે. એમ એ સમયે જે જે હરિભક્તોએ પ્રસાદ લઈ અને જે પોતાનો સ્વાદ પોતે જે મનની અંદર સંકલ્પ કર્યો છે, ભલે આપણે દેખાય વસ્તુ તો રીંગણા કે શાકભાજી કે shakotsav ની અંદર તમામ મિક્સ વસ્તુ હશે, પણ એ સમયની અંદર જે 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 કોઈ પ્રસાદ ગ્રહણ કર્યા પછી જે મનમાં એના સ્વાદ માટે જે સંકલ્પો કર્યા છે એને એવો સ્વાદ આપ્યો હતો.
એવું ભગીરથ કાર્ય ભગવાનની એ સમયની શરૂઆતથી અને ધીમે ધીમે પૂર્વ વક્તાઓએ કીધું કે જ્યાં જ્યાં મંદિરો અને વ્યવસ્થાનો ગામડે ગામડે આવા વિશેષ સમયની અંદર ભવ્ય મનોરથ અને શાકોત્સવનું આયોજન થાય છે. સાથે સાથે પૂજ્ય lalji maharajની ઉપસ્થિતિની અંદર સુરત શહેરના આંગણે આવું ભવ્ય અને દિવ્ય આયોજન અને જે શિસ્ત, જે સ્વયંસેવકોની વ્યવસ્થા અને અવડા મોટા મહાજનમેદનીની વચ્ચે કોઈ પણ પ્રકારની અશાંતિ અને કોઈને પણ ક્ષતિ દુઃખ ન પહોંચે એવું ભવ્ય અને દિવ્ય વાતાવરણ જોઈ ઘણી બધી પ્રેરણા મળે છે અને ઘણું બધું શીખવાની પણ જરૂર છે. આ પાવન પ્રસંગે આપ બધા પૂજ્ય સંતોના દર્શનનો અને આશીર્વાદનો લાભ મળ્યો, ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. અસ્તુ, ઓમ નમો નારાયણ. આપ સર્વને બધાને મારા જય સ્વામિનારાયણ.